વાત કરીએ તો Surat ની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો ખૂબ વધી ગયો છે. ખાસ કરી વાડ વિભાગના વોર્ડ એટલો ભરાઈ ગયો છે કે એક બેડ પર બે દર્દીઓને દાખલ કરવાની ફરજ પડી રહી છે. શહેરમાં ડેન્ગ્યુ અને પાણીજન્ય રોગચાળાના કારણે હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા સતત વધી રહી છે. આ ગંભીર પરિસ્થિતિનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેમાં હોસ્પિટલની બેદરકારી સામે આવી. ડેન્ગ્યુ અને પાણીજન્ય રોગોના કેસમાં ઝડપથી વધારો થયો, જેના કારણે બાળ દર્દીઓની સંખ્યા 25% વધી છે, જ્યારે ઓપીડીમાં 50%નો વધારો નોંધાયો. આ ગંભીર પરિસ્થિતિને કારણે હોસ્પિટલમાં બેડની અછત સર્જાઈ અને એક બેડ પર બે દર્દીઓને દાખલ કરવાની નોબત આવી છે.
ની અંદર રોગચાળો વગ્યો છે ત્યારે અત્યારે દર્દીઓની લાઈનો જે છે તે હાલ જોવા મળી રહી છે. અત્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે જે રીતના બાળકોનો જે વિભાગ જે છે તે અત્યારે સંપૂર્ણપણે ફૂલ જોવા મળી રહ્યો છે અને જે એક વિડીયો પણ સામે આવ્યો હતો, એક બેડ પર જે રીતના બે બાળકો જે સારવાર લઈ રહ્યા છે અને બે દર્દીઓ જે છે તે સારવાર લેતા પણ જોવા મળી રહ્યા હતા. અને સમગ્ર બાબતને જોતા હાલ તો સિવિલ હોસ્પિટલ હોય તમામ જે છે તે અત્યારે ફૂલ જે છે તે હાલ જોવા મળી રહ્યું છે અને દર્દીઓને હાલાકી જે છે તે ભોગવવાનો વારો જે છે તે આવ્યો છે. અને હાલ તો અહીં જે દર્દીઓ જે છે તે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે, તેમની જોડે વાત. ક્યાં હુઆ થા, ક્યા
इसको निमोनिया हो गया है।
કિતના ટાઈમ સે હુઆ હૈ,
कल रिपोर्ट निकाला, आज सिविल में आया दिखाने के लिए पहली बार।
કિતના ટાઈમ સે આયા ઓર સિવિલ में ક્યા લાઈન देखने?
इसको 15 दिन से है, लेकिन रिपोर्ट कल प्राइवेट में निकाला तब मालूम पड़ा, तो सिविल में आया है।
બિલકુલથી જે રીતના બાળકોને નિમોનિયા હોય કે પછી અલગ અલગ જે બીમારીઓ જે છે તે હાલ જોવા મળી રહી છે અને તેના જ કારણે જે રીતના અત્યારે દર્દીઓની લાઈનો જે છે તે હાલ જોવા મળી રહી છે અને તેના જ કારણે હાલ અત્યારે જોઈ શકાય છે જે રીતના નાના બાળકોથી લઈ તમામ લોકો જે છે તે અત્યારે સારવાર લઈ રહ્યા છે અને નવી સિવિલ હોસ્પિટલ ખાતેના જે દ્રશ્યો જે છે તે હાલ અત્યારે જોવા મળી રહ્યા છે. જે રીતના વિડીયો પણ સામે આવ્યો હતો, વિડીયોની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે એક બેડ પર બે દર્દીઓ જે છે તે સારવાર લઈ રહ્યા છે અને અત્યારે જે એક અન્ય વોર્ડ જે છે તે ફૂલ થઈ જવાના કારણે અન્ય વોર્ડ પર જે છે તે લઈ જવામાં આવી રહ્યા છે. નિમોનિયા હોય કે પછી શહેરમાં વાતાવરણમાં પલટો હોવાના કારણે દર્દીઓનો જે છે તે હાલ ઘસારો જે છે તે જોવા મળી રહ્યો છે નવી સિવિલ હોસ્પિટલ ખાતે. પરંતુ જે રીતના અત્યારે સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે, અલગ અલગ જે જોવા મળી રહ્યા છે અન્ય દર્દી છે. ક્યાં હુઆ હે બચ્ચે?
दिखाने आए, खांसी सर्दी है।
કબ સે હુઆ, કિતના દિન?
वो 2 दिन हुआ।
2 દિન. બિલકુલ, જે રીતના દર્દીઓ પણ જણાવી રહ્યા છે કે નાના બાળકોને શરદી ખાંસી સહિતના અલગ અલગ જે સિમ્ટમ્સ જે છે તે દેખાઈ રહ્યા છે અને અત્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે જે છે તે અત્યારે દર્દીઓની લાઈનો જે છે તે હાલ જોવા મળી રહી છે અને અત્યારે જે છે તે હોસ્પિટલના જે જે ડોક્ટર છે તે પણ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરીશું. પરંતુ જે રીતના અત્યારે જોવા મળી રહ્યા છે દર્દી, આપણી જોડે ડોક્ટર ઉપસ્થિત છે. મેડમ, કઈ રીતેની સિવિલ હોસ્પિટલમાં બેડ ફૂલ થયા છે?
આપ સૌ જાણો છો તે પ્રમાણે છેલ્લા 2 મહિનામાં સુરતમાં વાતાવરણનો પલટો અને વરસાદની પરિસ્થિતિને કારણે વાયરલ રોગો અને મચ્છરજન્ય રોગો જે પ્રમાણે ફેલાઈ રહ્યા છે તે પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો વધેલ છે. આવી પરિસ્થિતિમાં જ્યારે પણ દર્દીઓ અમારી પાસે આવે છે ત્યારે ઇમરજન્સી યુનિટ આવા તમામ દર્દીઓને દાખલ કરી શરૂઆતના 2થી 3 કલાક માટે સતત ઓબ્ઝર્વેશન, ડૉક્ટરના ઓબ્ઝર્વેશન ટીમ કે જે ઇમરજન્સી ટીમ તરીકે કામ કરે છે એના ઓબ્ઝર્વેશન હોય છે, હેઠળ હોય છે અને આવા દર્દીઓને એમના જે લક્ષણો અનુસાર વર્ગીકૃત કરી અને અલગ અલગ જગ્યાએ મોકલવામાં આવે છે. જે વાયરલ વિડીયો બાબતે આપ સૌ વાત કરી રહ્યા છો એ બાબતે ઇમરજન્સીમાં આવેલા તમામ પેશન્ટોને શરૂઆતમાં જ્યારે ડૉક્ટરના નિરીક્ષણ હેઠળ હોય છે ત્યારે એ બાળકને ચેપી રોગ ના હોય તેવા બાળકને સાથે રાખવામાં એક બેડ ઉપર 2-3 બાળકો સુવડાવવામાં આવેલ હતા, પરંતુ પછી એને વર્ગીકરણ કર્યા બાદ એ બાળકોને જે તે જગ્યાએ શિફ્ટ કરવામાં આવેલા છે. અમારે ત્યાં અત્યારે 180 બેડની વ્યવસ્થા છે, પરંતુ જે રીતે અમારે ત્યાં એડમિશન રેટ વધી રહ્યો છે એ રીતે અમે તંત્રને આ બાબતે જાણ કરતા તંત્ર દ્વારા અમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ખાટલા અને સ્ટાફ, સપોર્ટ સ્ટાફ એ બધાની જ માંગણીને પૂર્તતા મળેલ છે. એટલે એને ધ્યાનમાં રાખીને અત્યારે આ પરિસ્થિતિ ફરી ના ઉદ્ભવે એને માટેના જરૂરી પગલાં લેવાઈ ગયેલ છે.